ઉપલેટા ઓગણસીમાં સ્વાતંત્ર્ય દિનની તાલુકા કક્ષાની ઉજવણી ઇસ્ત્રા મુકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગુજરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલ વીર સપૂતોને યાદ કરવામાં આવે છે ત્યારે દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગા લહેરાવી રાષ્ટ્રભાવનાથી દેશભક્તિના સદભાવે બને છે સહભાગી બને છે આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈને ઉપલેટા તાલુકાના ઈસરા ગામે તાલુકા કક્ષાના ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો ત્યારે ઓગણ એંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ હતી આ ઉપલેટા મામલતદાર ઉપલેટા ટીડીઓ સાહેબ વિવિધ ગામના સરપંચ શિક્ષકો દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટી તંત્ર બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનાર લોકોને સ્ટીલ સામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ દસ હજાર રૂપિયા પુરસ્કાર આપવામાં આવ્યા હતા અને સન્માનિત કરાયા હતા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાજે ઓગણીસ દિવસ નિમિત્તે આજે આમાં હાજર દરેક સ્કૂલ ના બાળકો હતા દરેક સ્કૂલ ના ટીચર હતા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી ગામના આગેવાનો બધા હતા દરેક સંગઠન ના દરેક જ્ઞાતિ ના બધા ભાઈઓ અને બહેન ખુબ મોટી સંખ્યામાં અહિયાં હાજર હતા આજે જે આ સ્વતંત્ર દિવસ નિમિત્તે જે ધ્વજ કર્યું ત્યારબાદ જે સ્કૂલ બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખુબ કૃતિઓ અમે જોઈ અને ખૂબ બધાને ઈનામ આપી અને બાળકોને ખુશ ખુશાલ કર્યા અને બાળકો ખૂબ રાજી થયા અને આજે અમે તે ઉપલેટામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને જે વધારે સાફ સફાઈ કરતા હોય જે રોડ ઉપર વધારે સ્વચ્છ હોય એ લોકોને અમે એક વ્યક્તિને દસ હજાર રહ્યા એવા આજે અમે પંદર વ્યક્તિને દસ દસ હજાર આપ્યા તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકોને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા રોડમાં સ્વચ્છતા જાળવશું તો આપણને પણ બીજી વખત ઈનામ મળશે અને આજે ખૂબ આનંદનો દિવસ છે આજે ખુબ બધાને આનંદ આવ્યો અને ખુબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી